જય માતાજી ભાઈઓ, સ્વાગત છે તમારું જય શિવરાજ ચેનલની અંદર. તો ભાઈઓ, આજે આપણે એક માતાજીનો સ્ટેટસ વિડીયો બનાવતા શીખીશું અને જે પાસવર્ડ છે ચાર અંકનો તે વિડીયોમાં આપેલો છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો. અને હા, જય શિવરાજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો વિડીયોનો ડેમો જોઈ લઈએ, પછી વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ.
Music.
ભાઈ, તમારે સૌથી પહેલાં એલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની, ન હોય તો ટેલિગ્રામ ચેનલમાં તમને મળી જશે. એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. પ્રોજેક્ટ પર આવશો એટલે તમને આ રીતે ફૂલ પ્રોજેક્ટ જોવા મળશે. આ ફૂલ પ્રોજેક્ટ છે. આ ફૂલ પ્રોજેક્ટને તમારે વિડીયોની નીચે લિંક આપેલી છે તે એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેવી અથવા તો ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેવી. તો આ ફૂલ પ્રોજેક્ટને તમે ઓપન કરી દેવાનું. ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો તો તમને આ રીતનું પ્રોજેક્ટ તમને જોવા મળશે. તો આ પ્રોજેક્ટમાં ફોટો એડ કરવા માટે આ ફોટો એડ કરો તે લેયર પર જઈ માતાજીનો ફોટો એડ કરવા માટે કલર એન્ડ ફિલ પર જઈ માતાજીનો ફોટો જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરમાં તમારે જઈ માતાજીનો ફોટો એડ કરી દેવો. ફોલ્ડરમાં જઈ માતાજીનો ફોટો એડ કરી દેવો, પ્લસના આઇકન પર ટેપ કરી. આ રીતે ભાઈઓ દરેક વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળું લેયર છે તેના પર જઈ આ રીતે ફોટો એડ કરી દેવો. આ રીતે દરેક ફોટા તમારે કોઈ પણ માતાજીને એડ કરી દેવા. હવે તમારે આ રીતે ફોટો સરખી રીતે સેટ કરી દેવા અને તમારે વ્હાઇટ બેકગ્રાઉન્ડ પર ફોટો એડ કરી દેવા. આ રીતે આ રીતે ફોટો એડ થઈ જાય એટલે તમારે જે આ બેકગ્રાઉન્ડ છે ગ્રુપ ટુ વાળું લેયર તેના પર ટેપ કરી એડિટ ગ્રુપ પર જઈ જે માતાજીનું નામ લખેલું છે તે તમે જે માતાજીના ફોટા એડ કર્યા હોય તે માતાજીનું નામ તમારે અહીં લખી દેવું, ઓકે કરી દેવું, બહાર આવી જવાનું.
તો ભાઈઓ, વિડીયો બનીને રેડી થઈ જાય એટલે તેને એક્સપોર્ટ કરવા માટે ખૂણામાં આપેલ આઇકન પર ટેપ કરી વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દો.